શક્તિપીઠ અંબાજીમાં આદ્યશક્તિ માઁ અંબાના ગરબાની રમઝટ બોલાવી હતી. ચાચર ચોકમાં આરતીમાં સાંસદ ગેનીબેન ઠાકોર જોડાયા હતા. સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા કલેક્ટર દ્વારા દીપ પ્રગટાવી ચાચર ચોકમાં ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં યાત્રિકો અને ગ્રામજનો આ ગરબામાં જોડાયા હતા. દેશ વિદેશથી લોકો દર વર્ષે મોટી સંખ્યામાં ચાચર ચોકમાં ગરબે ઘૂમવા આવે છે. રાજ્ય ગૃહ ખાતું કાયદો વ્યવસ્થા સાચવવા માટે સક્ષમ નથી, છતાં પણ 5 વાગ્યા સુધી ગરબા રમવાનો સમય આપ્યો એવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ગરબા રમવા માટે 12 વાગ્યા સુધીનો સમય સારો હતો.
જશો અને જેટલા ઝડપથી બેસો પાછળનો વાળાને જોવાની પણ મજા આવશે અને કાર્યક્રમ શરૂ કરવાની મજા આવશે.
પ્રથમ દિવસે મા જગદંબા 51 શક્તિપીઠ મા અંબાજીના દર્શન કરી એમની આરતી ઉતારીને ધન્યતા અનુભવું છું.
તો આવો, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, નવયુગ પ્રગતિ મંડળ અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર, પંચમ ગ્રુપ વિસનગર અને જયવીર સાઉન્ડ સતલાસણાના સહારે શરૂ કરીએ આજના આપણા પ્રથમ દિવસના ગરબા.
મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે સમગ્ર જિલ્લા, સમગ્ર દેશના લોકો, તમામ લોકો હળીમળીને ભાઈચારાની ભાવના સાથે જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને મા જગદંબા એમને આશીર્વાદ આપે. નવરાત્રિના નવલા નોરતામાં જ્યારે આપણે ઘણા વર્ષો પહેલાં એક એવી પ્રણાલિકા રહી છે કે જ્યારે ટેકનોલોજીનો યુગ નહોતો ત્યારે દરેક પોતપોતાની કુળદેવીની પટલી ભરવા માટે કરીને દુનિયાના કોઈ પણ ખૂણે હોય ત્યારે તે વતનમાં આવતા.
નવયુગ પ્રગતિ મંડળના સભ્યો તમામ લાઈન વ્યવસ્થા માટે જેની જ્યાં જવાબદારી હોય ત્યાં પહોંચી જશે. બહુ ઝડપથી આપણે પહોંચીશું.
એમ મા જગદંબા એ પરિવારને એક ભેગો કરવા માટેની એની સંસ્કૃતિ, પરંપરા અને શ્રદ્ધા છે. ત્યારે સૌ પરિવાર સાથે મળીને મા જગદંબાની આરાધના કરીએ અને આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટા ક્ષેત્રોની અંદર પ્રગતિ કરવાની હોય અને જ્યાં મા જગદંબા અંબાજીના આશીર્વાદની જરૂર હોય ત્યાં મા જગદંબા 100% આશીર્વાદ આપશે. વાત એટલી જ છે કે 12 વાગ્યા સુધી અહીંયા મા જગદંબાના ગરબા થાય છે. ખૂબ સારી બાબત છે કે માના ધામમાં 12 વાગ્યા સુધી જ બરોબર છે. સમગ્ર ગુજરાતની અંદર 12 વાગ્યા સુધી જ બરોબર હતું. એ 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી અને છતાં પણ આ 5 વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બદીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે. અને મા જગદંબાને પ્રાર્થના કરું કે અમારું યુવા ધન, દીકરા દીકરીઓ સંસ્કૃતિ પ્રમાણે ગરબા રમે, સંસ્કારો સાથે મા નવરાત્રિનો જે મા જગદંબાનો તહેવાર ઉજવે અને સૌને ગૌરવ અપાવે એ રીતે વર્તન કરે એવી અપેક્ષા રાખું.
નવરાત્રિના પવિત્ર અને દિવ્ય મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે મા અંબાના આંગણે ચાચર ચોકમાં પણ આજે નવરાત્રિનો જ્યાં શુભ પર્વ છે એનો પ્રારંભ થયો છે અને સર્વે માઈ ભક્તોને હું ચાચર ચોકમાં ગરબા લેવા માટે, માતાજીના આશીર્વાદ લેવા માટે સર્વેને આવકારું છું. જય અંબે.